નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી બોટાદ જિલ્લાની ક્રિષ્ના ગૌશાળાની ઓરિજિનલ ગીર પવન નામના બુલની ઓડકી વેચવા માટે લાવ્યો છું. તો વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી સૌથી પહેલા વીડિયો તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જે ઓરિજિનલ ગીર ઓડકી જોઈ રહ્યા છો, આ ઓડકી વેચવાની છે. આ ઓડકી હાલમાં પહેલું વેતર ગાભણ છે, 2.5 વર્ષની થઈ છે, સાથોસાથ 4 મહિનાની ગાભણ છે. પવન નામના બુલની ઓડકી છે. તમે સ્ક્રીન ઉપર ઓડકીની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે, ફૂલ જવાબદારીવાળી છે. ત્યારબાદ જો કોઈ પશુપાલકને શોખ માટે ગાય ખરીદવી હોય, તમે આ ક્રિષ્ના ગૌશાળાની ઓરિજિનલ ગીર ઓડકી ઘરે શોખ માટે રાખી શકો છો, સારામાં સારી છે. ત્યારબાદ આ ઓડકીની કિંમત માલિકે ફક્ત 1 લાખ રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ને આ ઓડકી તમને ગામ માંડવા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે.
ત્યારબાદ આ ઓરિજિનલ
ગીર ઓડકીના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ભરતભાઈ મેર. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9624927458. આ નંબર ઉપર કોલ કરી ઓડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વીડિયો દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વીડિયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકા.